દરિયામાં એકદમ ઢીચણવાળું પાણી થઈ ગયું છે.
તો આ ટાઈમ ટેબલ છે, આ ટાઈમે પાણી દરિયામાં આવશે અને આ ટાઈમે પાણી દરિયામાં વહી જશે.
જય માતાજી બધાને. તો સ્વાગત છે તમારું મારી ચેનલ નોમેડ ઋષિરાજમાં. તો અત્યારે હું છું ભાવનગર અને ભાવનગર સિટીમાંથી સવારે નીકળી ગયો હતો સાડા સાડા સાત વાગે, એક કલાક એક કલાક પહેલા નીકળી ગયો હતો. અને અત્યારે આપણે છે ને જવાનું છે દરિયાની અંદર ત્રણ કિલોમીટર મંદિર છે, એમાં આપણે જવાનું છે. દરિયાની અંદર ત્રણ કિલોમીટર મંદિર છે. જો આ બોર્ડ વાંચો, એમાં જો નિષ્કલંક મહાદેવ મંદિર ઓગણીસ કિલોમીટર છે અહીંથી. બાકી are you bike સામે જે વ્હાઈટ કલરનો ઢગલો દેખાય છે ને ભાઈ, મીઠાનો. અહીંયા છે ને આમ અચ્છા માની લો ને કે વીસ થી પચીસ મેં મીઠાની ખેતી જોઈ આવી રીતના વીસ થી પચીસ ઢગલા પડેલા. એટલે અહીંયા આ લેવલ ઉપર મીઠાની ખેતી થતી હતી નથી ખબર, બાકી કચ્છમાં તો આપણે થાય છે એ તો મને ખ્યાલ હતો. અહીંથી આવીને અહીંયા ગાડી રાખી અને હા જોઈ શકો છો સામે હજી પાણી જાય છે, એટલે તો આપણે હજી થોડા અંદર જાય ધીરે ધીરે દરિયાની અંદર. જો સામે દેખાય છે ને, જો ઘણા માણસો જાય છે, બસ ત્યાં જવાનું છે આપણે. બાકી બૂટ અહીંયા ઉતારી દીધા આપણે, બધાના પૈડા રાખી દીધા. ભાઈ સાહેબ કાફી ઠંડુ પાણી ભાઈ. આનું છે ને એક ટાઈમિંગ હોય છે કે આ હું તમને દેખાડીશ કે દિવસમાં ખાલી છે ને એક ફેરે જ પાણી અંદર જાય છે, બાકી દરિયો ફૂલ જ હોય છે. એટલે અત્યારે દરિયો ફૂલ જ હતો, હવે પાણી અંદર જાય છે. એટલે હજી આગળ તો ઘણી જગ્યાએ દરિયો છે જ, માણસો ઘણા બધા ઊભા છે અહીંયા. તો જોઈએ આપણે અહીંયા જઈને શું છે. ભાઈ જો અહીંથી પાણી આગળ લગી પાણી છે, અહીંથી તમારે જો ઉતરી ગયું પાણી. આપણે સામેથી આવ્યા. જો હું તમને તમને છે ને એક ફોટો દેખાડું, એ ફોટા ટાઈમિંગ મુજબ છે ને પાણી આવ જાવ કરે. એટલે તારે નવ ને ચોપને છે ને સાવ પાણી વહી જશે. નવ ને ત્રીસ થયું છે અત્યારે, એટલે હજી થોડુંક પાણી છે પણ નવ ને ચોપને સાવ વહી જશે. ફિક્સ ટાઈમ ટુ ટાઈમ કેવી રીતના આ લોકોને ખબર પડી છે કે એ પ્રમાણે ચાર્ટ બનાવ્યો કે નવ ને ચોપને વહી જશે એટલે વહી જ જશે, ગજબ કહેવાય ને. જો ભાઈ કદાચ એક કિલોમીટર તો કાપી નાખ્યો હશે આપણે. આ મૂર્તિ કેમ આયા પડી ભાઈ?
ખંડક હે, ખંડક હે, ખંડક ખંડક હે.
ઓકે, ખંડક થઈ ગઈ એમ ને, મૂર્તિ ખંડન થઈ ગઈ એટલે અહીંયા પડી.
ભાઈ કદે શું હવે આ શબ્દ નથી કઈ બોલવાના, આવો અનુભવ જોવો પાછળ મારે ભાઈ દરિયામાં એકદમ ખરેખર પાકું કહીશ કે આ બાજુ આવો એટલે તમે ચોક્કસ આ બાજુ અહીંયા આવો, વિઝિટ કરો એક ફેર. મારી પાછળ જોવો એકદમ. અને પાણી છે ને ધીરે ધીરે અંદર જ જતું જાય, ફીટ નવ ને ચોપન થઈ જશે ને એટલે સાવ અંદર વહી જશે. ઢીચણવાળું પાણી થઈ ગયું છે. અને આ છે ને દિવસમાં એક ફેરે દર્શન થાય છે અને રાતમાં એક ફેરે દર્શન થાય છે. રાતમાં તો લગભગ કોઈ આવતું નહીં હોય. અને અત્યારનો ટાઈમ છે, અત્યારે હું આજે આવ્યો ને એટલે કાર ચેક કરીને જ આવ્યો કે નવ ને ચોપને સાવ પાણી વહી જશે. નહીં, નવ ને ચોપનથી તમારે છે ને બે વાગ્યા લગી રહેશે. બે વાગ્યા પછી ફૂલ એકદમ લગભગ મંદિરની ખાલી ધજા ધજા જ દેખાતી હશે, બીજું કાંઈ નહીં દેખાતું હશે. તો પહોંચી ગયા આપણે અંદર. I think ત્રણ કિલોમીટર તો નહીં થતું થતું હશે, શું ખબર, કારણ કે સામે તો એકદમ સામે જેવું દેખાય છે, બે કિલોમીટર લગભગ હશે, શું એ મને કંઈ ખ્યાલ નથી. બાકી મંદિર ભાઈ, અને જો આવી રીતના બધા હાલી હાલીને આવે. બાકી આ દરિયો, તો આ મંદિર છે, જોઈ શકો. આની સ્ટોરી હમણાં તમને કહું. તો વાત આ મંદિરની કરી કે આ મંદિરને છે ને લિંક ડાયરેક્ટ મહાભારત હારે લિંક છે કે તમને ખ્યાલ હોય તો મહાભારત પૂરું થયું પછી પાંડવોને પસ્તાવો થયો કે અમે આટલા બધા ખૂન કરી નાખ્યા અને આટલું બધું અમારા અમારા બધાને મારી નાખ્યા, તમને પાપ કેટલું થયું છે. તો કૃષ્ણ ભગવાને કીધું, એને ધજા આપી, એવું માનવામાં આવે છે કે કાળી ધજા છે જ્યાં વ્હાઈટ થાય ને ત્યાં તમારે આખી ભારતનું તમે પરિક્રમા કરો, જ્યાં ધજા વ્હાઈટ થાય ને કે ત્યાં તમે ઊભા રહી જાજો, એટલે અહીંયા તમે પુણ્યમાં થઈ જશો. તો એ ધજા છે ને અહીંયા આવીને વ્હાઈટ થઈ, ધોરી ધજા, એટલે અહીંયા મહાદેવ એને પ્રસન્ન થયા એટલે અને એટલે મહાદેવની મૂર્તિ અહીંયા કરી પાંડવોએ. અને પછી એવું માનવામાં આવે છે કે તે પછી છે ને અહીંયા નિષ્કલંક મહાદેવનું નામ પડ્યું અહીંયા તે પછી.
હું તમને છે ને એક દેખાડીશ, ફોટો દેખાડીશ કે એ પ્રમાણે તમારે ગમે તે દી આવવું હોય ને તો એ પ્રમાણે ટાઈમિંગ જોઈને જ આવવાનું. અત્યારે નવ ને ચોપન ફિક્સ ટાઈમ હતો, પાણી વહી ગયું એટલે વહી ગયું યાર. આ કેવી રીતના આ લોકોને ખબર પડી હશે કે, કારણ કે આ તો વસ્તુ કુદરતી છે ને, ગમે ત્યારે ગમે તે થઈ શકે. એટલે એ વસ્તુ મને કોઈ દી મગજમાં બેઠી નહીં. પૂનમના દિવસે ભરતી આવે આપણે દ્વારકામાં ત્યાં બધે ફૂલ પાણી આવી જાય. અહીંયા એવું જ છે કે ભાઈ નવ ને ચોપન એક વાગે અને બપોરે બે વાગે અને બે ને ચોત્રીએ ફૂલ પાણી આવી જશે. એક છે ને અહીંયા આવો ને એટલે અહીંયા પગ બહુ લસરી જશે, એ ખાસ ધ્યાન રાખજો. અહીંયા સેવાળ એકદમ જામેલો છે ને, પગ લસરીને હમણાં બે જણા પડ્યા બિચારા, એટલે અહીંયા એ ખાસ ધ્યાન રાખજો. પેલા આગળ વિડીયોમાં ઓલું કૂતરું જોયું ને તમે, જો કૂતરા અહીંયા દૂધ પીવા આવે છે. આ જો અહીંથી આવશે દૂધ, અહીંથી અહીંથી ને અહીંયા મહાદેવને બધા વધારશે અને પછી આ કૂતરું પીશે. એટલે મારું એવું માનવું છે કે શું મહાદેવ તમારી પાસેથી દૂધ માગે છે કે તમે આટલું બધું દૂધ પીવડાવો છો? શ્રદ્ધા કરો નો, આ તો અંધશ્રદ્ધા જ થઈ, ચોક્કસ સો ટકા અંધશ્રદ્ધા. હું આમાં નથી માનતો કે આવી રીતના તમે દૂધનો બગાડ ન કરો. એથી કરતા નાના નાના છોકરાઓ છે કે ડાયરેક્ટ કૂતરાને બિચારાને એમાંથી જે ગટર જેવું હતું એમાંથી પીવે છે, એથી કરતા તમે ડાયરેક્ટ આપી દો તો એ જ થયું. બાકી ઠીક છે, આપણે મારા વિચાર હું તમને કહું છું, બાકી તમારે જે માનવું હોય.
તો આ છે ને ટાઈમ ટેબલ છે પાણી આવવાનું ને જવાનું, ગુજરાતી તિથિ મુજબ હશે, તો તમે ચેક કરીને આવજો.
તો આવતો રહ્યો પાછો અહીંયા, બૂટ બૂટ પહેરી લીધા. તો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. સારો લાગ્યો હોય તો તમને ખબર જ છે શું કરવાનું છે. એ કાંઈ નથી કરવાનું, ખાલી તમે હસતા રહ્યો, ફરતા રહ્યો. Thank you so much. જય માતાજી.